નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માં જે પૂરની પરિસ્થિતિ સર્જાય ત્યારબાદ હવે ગંદકી વધી રહી છે. જ્યાં દર્શક મિત્રો, વાત કરીએ તો સુરતથી અને અમદાવાદથી જે મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમો છે અહીંયા સાફ સફાઈ માટે તો બોલાવવામાં આવી છે, પરંતુ આ માંજલપુરનો વિસ્તાર છે કે હજુ પણ આ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. અહીંના દસ મીટરના અંતરે જ આ એક સ્કૂલ આવેલી કે જ્યાં અસંખ્ય બાળકો અહીંયા ભણવા આવે છે, એટલે રોગચાળાની પરિસ્થિતિ ફાટી નીકળે તેવી પરિસ્થિતિ છે. તમામ લોકો અહીંયા એકત્ર થયા છે. પહેલા સ્કૂલના પ્રિન્સિપલ સાથે જ વાત કરીશું. મેડમ, શું શું કહેશો, જે પ્રકારે પરિસ્થિતિ છે, પૂરની પરિસ્થિતિ છે, ચલો માની લીધું કે કુદરતી પરિસ્થિતિ હતી, પરંતુ હવે જે સાફ સફાઈ થવી જોઈએ, શું માનો છો?
ये प्रॉब्लम काफी सालों से है। हम एक ही रिक्वेस्ट करते हैं कि बच्चों का ध्यान रखते हुए, बच्चों के हेल्थ और हाइजीन का ध्यान रखते हुए, सोसाइटी का ध्यान रखते हुए यहाँ पे कुछ सॉल्यूशन लाना चाहिए, जिसका आज तक कोई सॉल्यूशन आया नहीं है। हमारी एक ही हम्बल रिक्वेस्ट है।
બિલકુલ, એક રિક્વેસ્ટ પાલિકા તરફ કરવામાં આવી રહી છે. શું માનો છો સરજી, જે પ્રકારે આ પરિસ્થિતિ છે, બાળકો અહીંયા ભણવા આવે છે, સ્કૂલો ફરી એક વખત ચાલુ ચાલુ તો થઈ ગઈ, જો રોગચાળો ફાટી નીકળે તો સીધા બાળકોને અસર થશે?
સાચી વાત છે. અમે ઘણી વખત આના માટે આગળ પણ જણાવેલું છે કે અહીંયા વિદ્યાર્થીઓ નાનાથી લઈને મોટા બધા ભણવા માટે આવે છે, તો એના માટે આ ગંદકી અહીંયા ના થવી જોઈએ. એટલે મેં કોર્પોરેશનમાં પણ કહેલું છે, લેખિત પણ આપેલું છે, છતાં પણ હજુ આનો કોઈ નિવેડો આવેલો નથી. એટલે અમે બાળકોને ધ્યાનમાં રાખીને જ કહીએ છીએ કે ભાઈ, અહીંયા આ વસ્તુ ના થવી જોઈએ.
બિલકુલ, બાળકોને કઈ સાથે બાળકોના સીધા અભ્યાસ સાથે તેમના શરીર સાથે સીધા ચેડા થઈ રહ્યા છે. સ્થાનિક લોકો છે તેમની સાથે પણ. વિજયભાઈ, શું કહેશો, સુરત મહાનગર તરફથી પણ ટીમો અહીંયા આવી ચૂકી છે, અમદાવાદ મહાનગર તરફથી પણ ટીમો અહીંયા આવી ચૂકી છે, હજુ પણ સફાઈના નામે ઝીરો.
હજી પણ અહીંયા સફાઈના નામે જીરો. ગઈકાલે ચાર ટીમો આવેલી સુરતથી, ચાર ટ્રક ભરી ભરીને ટીમો આવેલી, જે લોકોની સફાઈ કામગીરી હું પોતે ત્યાં હાજર હતો, એમને સફાઈ કામગીરી સોંપવામાં આવેલી કે માંજલપુર ગામથી તમારી સફાઈ કામગીરી ચાલુ કરો અને છેલ્લે અહીંયા આપણે હરિધામ પંચશીલ મેદાન ખાતે લઈ આવો. પણ તેમ છતાં પણ ગઈકાલથી લઈને અત્યાર સુધી બારથી પંદર કલાક થઈ ગયા, પણ અહીંયા હજી સુધી કોઈ કામગીરી થઈ નથી. અને આ પરિસ્થિતિ હમણાંની નથી, આ પરિસ્થિતિ બારે માસ એવી ને એવી જ છે. અહીંયા નાના ભૂલકા છોકરાઓ પણ છે, પંદરસો થી બે હજાર છોકરા આ લિટલ ફ્લાવર સ્કૂલમાં છે, પંદરસો થી બે હજાર છોકરા પંચશીલ સ્કૂલમાં છે. પણ અહીંયા એટલી બધી પારાવાર ગંદકી રહે છે કે અહીંયા સર મેડમ ને કોઈ જાતનું અહીંયા એ લોકોને તકલીફ પડે છે, પણ કોઈ જોવા આવતું નથી. નેતાઓને પણ વારંવાર રિક્વેસ્ટ કરી કે અહીંયા કોઈ એવું લાગે તો મોટું કન્ટેનર મુકાય દો કે લોકો જેમાં કચરો નાખે. અહીંયા આજુબાજુની દસ સોસાયટી વાળા કચરો અહીંયા નાખી જાય છે, એમને ના પાડો તો અહીંયા ઘર્ષણમાં ઉતરે છે, સ્કૂલવાળા જોડે ઝઘડે છે, અહીંયાના સ્થાનિક લોકો જોડે ઝઘડે છે. પણ આનું નિરાકરણ આવે તો કેવી રીતે આવે? તો એક જ વસ્તુ છે કે એની માટે કોઈ પર્ટિક્યુલર અહીંયા વ્યવસ્થા કરવામાં આવે તો જ આનું નિરાકરણ આવી શકે એવું છે.
શું માનો છો, બાળકો અહીંયા ભણવા આવે છે, એક બાજુ ચોમાસાની સિઝન તો ચાલુ જ છે, સાથે આ પૂરની પરિસ્થિતિ છે, રોગચાળો ફાટી નીકળે એની દહેશત છે.
આજે એ તમારી સો ટકાની વાત છે. ગઈકાલ રાત્રે હું કાલાઘોડા સુધી ફરવા ગયો, મને સેસ સ્મેલ એવી રીતની આવી તો હું તાત્કાલિકમાં મારા વાઈફને લઈને ઘરે પાછો પહોંચી ગયો. મેં કહ્યું બહુ ખરાબ સ્મેલ આવે છે, બહાર નીકળવા એવી પરિસ્થિતિ નથી. તો આજે ત્યારે જો જોઈ શકે તો અત્યારે મને અહીંયાથી ફોન પર ફોન આવ્યા બધા રહીશોના કે વિજયભાઈ તાત્કાલિક આવો, અહીંયા બહુ જોરદાર અહીંયા ગંધ મારે છે, હમણાં તમે પોતે પણ અહીંયા ઉભા નહીં રહી શકો એવી જગ્યા આપણે ઉભા રહીને ઇન્ટરવ્યુ આપી શકો. જો અહીંયા રોગચાળો ફાટી નીકળ્યો તો એની જવાબદારી કોઈ જ નહીં લે. ગઈકાલે મેં આની માટે જ્યારે ઝઘડો થયો મારો નરેન્દ્ર પટેલ વોર્ડ નંબર અઢાર જોડે, તો એ નરેન્દ્ર પટેલ ભાજપના પ્રમુખે મને ધમકીઓ આપી. રાત્રે એના છોકરાએ મને ફેસબુક પર ધમકીઓ આપી છે કે અમે તને જોઈ લઈશું, તારો બાપ આ છે તે છે કે. તો આજે એ લોકો સામે કોઈ એક્શન લેવાશે ખરું?
બિલકુલ, જે પ્રકારે અહીંયા સાફ સફાઈ થવી છે ને, આપ જો કે લિટલ ફ્લાવર સ્કૂલ અહીંયા આવેલી છે, સામે આ સ્કૂલના બાળકો અહીંયા ભણવા આવે છે, પરંતુ જેની સામે માત્ર દસ મીટરના અંતરે જ આ ગંદકીનું સામ્રાજ્ય અહીં જોવા મળ્યું. એટલે લોકો હવે એક માંગ કરી રહ્યા છે, જે પ્રકારે પરિસ્થિતિ સર્જાઈ છે કે Vadodara માં જે પૂરની પરિસ્થિતિ સર્જાઈ ત્યારબાદ આ ગંદકીનું સામ્રાજ્ય Vadodara શહેરમાં જોવા મળી રહ્યું છે. ચોક્કસથી તમામ સ્થાનિકો પણ એકત્ર થયા છે અને તમામ લોકો પણ એક માંગ કરી રહ્યા છે. શું કહેશો બેન, શું પરિસ્થિતિ છે, આ ગંદકીમાં રહેવું પડે છે?
આ ગંદકીમાં રહેવું પડે છે કાયમ માટેની. આ ગંદકી અહીંયા આગળ જ છે જ, કહીએ છે તોય બસ છતાં ગંદકી થતી ને અમે અહીંયા સામે રહીએ છીએ, એટલી સ્મેલ મારે છે કે રહેવાતું પણ નહીં, અમે બહારના પણ નહીં ખોલાતા અહીંયા આગળ. ગંદકી તો હોય જ છે જ કાયમ માટે જ.
હવે રોગચાળો ફાટી નીકળે એની દહેશત છે, પાણી તો માન માન ઓસર્યા છે, હવે જો રોગચાળો ફાટશે જવાબદાર કોણ?
સરકાર જ ને પછી તો જવાબદાર, એમને જ બધું કરવું પડે, પણ કશું કોઈ જોવાય નહીં આવતું, કઈ કહેવાય નહીં આવતું, કશું કોઈ કરવાય નહીં આવતું અહીંયા આગળ.
બિલકુલ, સરકાર માત્ર માત્ર જવાબદાર છે. જે પ્રકારે Vadodara ની આ પરિસ્થિતિ છે ને, જુઓ કે જ્યાં જુઓ ત્યાં ગંદકી સાથે સ્થાનિક લોકો એકત્ર થાય ને આ ગંદકીનો વિરોધ કરી રહ્યા છે, કારણ કે અહીંયા બાળકો ભણવા આવી રહ્યા છે, સાથે સ્થાનિકો પણ રહી રહ્યા છે. ત્યારે Vadodara ની આ પરિસ્થિતિ સર્જાય છે ને Vadodara માં જે પૂરના પાણી ઓસર્યા બાદ હવે Vadodara ની જે પરિસ્થિતિ થઈ રહી છે, સુરત મહાનગરપાલિકાની ટીમ અહીંયા આવી પહોંચી છે, અમદાવાદ મહાનગરપાલિકાની ટીમ અહીંયા આવી પહોંચી છે, પરંતુ જ્યાં માંજલપુર વિસ્તારમાં આવેલી છે પંચશીલ સ્કૂલ છે, સાથે લિટલ ફ્લાવર સ્કૂલના જે બાળકો અહીંયા ભણવા આવે છે ત્યાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે. એટલે Vadodara મહાનગરપાલિકાનું તંત્ર અહીંયા આવે અને ધ્યાન આપે ના રોગચાળો ફાટી ન નીકળે તેની કાળજી લે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.